Visavadar બેઠક જીત્યા બાદ ધારાસભ્ય gopal italia દિલ્હી પહોંચ્યા છે. દિલ્હીના એરપોર્ટ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. Visavadar બેઠક aam aadmi party માટે એટલી મહત્વની બેઠક હતી કે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal તેમજ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી સહિતના દિલ્હીના નેતાઓ છે તે Visavadar બેઠકો પર પ્રચાર પ્રસાર કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે હવે ક્યાંક ને ક્યાંક કેજરીવાલે જે વિસાવદરની મુલાકાત લીધીને ગોપાલ ઇટાલિયાએ જે જીત પ્રાપ્ત કરી છે તેનો શ્રેય આપવા માટે ગોપાલ ઇટાલિયાને દિલ્હી બોલાવવામાં આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીની ઉર્જામાં વધુ એક સંચાર થયો છે. જે રીતે 2022ની વિધાનસભામાં 5 બેઠકો પર aam aadmi party જીતી હતી, જેમાંથી એક Visavadar બેઠક હતી. પરંતુ આમ આદમી પાર્ટીના જે તે સમયના ધારાસભ્ય ભૂપત ભાયાણી, જે હાલ ભાજપના નેતા છે, તેમણે કોઈક કારણોસર પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું અને આ સીટ ખાલી પડી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ ઝંપલાવ્યું હતું. તેઓ જ્યારે ચૂંટણી જાહેરાત નહોતી થઈ તે પહેલાંથી જ પ્રચાર પ્રસારમાં જોતરાઈ ગયા હતા. ખેડૂતોના મુદ્દાઓ હોય, અલગ અલગ મુદ્દાઓ હોય, તેને લઈને સરકારી કચેરીનો પણ તેઓ ઘેરાવ કરતા હતા અને ક્યાંક ને ક્યાંક તે જ બાબતોની અસર છે તે જોવા મળી અને Visavadar બેઠક પર ગોપાલ ઇટાલિયાને બમ્પર જીત હાંસલ થઈ છે. ગત વખતની ચૂંટણી કરતા વખતે 17,000 મતોની લીડ સાથે આમ આદમી પાર્ટીને જીત મળી છે. ત્યારે આ જીતના જશ્નને લઈને ગુજરાતમાં પણ ઉજવણી થઈ રહી છે ને હવે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને દિલ્હી ખાતે આ જીતના જશ્નમાં સામેલ થવા માટે બોલાવવામાં આવ્યા છે. વાત કરીએ તો દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind kejriwal પણ વિસાવદરની મુલાકાતે આવ્યા હતા. તેમણે પણ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં પ્રચાર પ્રસાર કર્યો હતો અને ત્યારબાદ હવે દિલ્હી ખાતે આ જીત ગોપાલ ઇટાલિયાએ જે પ્રાપ્ત કરી છે તેનું શ્રેય આપવા માટે તેઓ જઈ રહ્યા હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. જ્યારે gopal italia દિલ્હી પહોંચ્યા ત્યારે આમ આદમી પાર્ટીના સમર્થકો દ્વારા દિલ્હી એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાર્યકર્તાઓએ શુભેચ્છાઓ પાઠવી અને ફૂલહાર તેમજ પુષ્પગુચ્છ આપી તેમને આવકારવામાં આવ્યા. અને હવે gopal italia છે તે આમ આદમી પાર્ટીના નેતાથી ધારાસભ્ય બન્યા છે અને આજે દિલ્હીના મુખ્ય કાર્યાલય ખાતે જે પંજાબની બેઠકો હોય કે અલગ અલગ રાજ્યોમાં જે પેટા ચૂંટણી હતી ત્યાં આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો જીત્યા છે તે ઉજવણીના સંદર્ભમાં, તેમની જીતના સંદર્ભમાં જે ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં ગુજરાતના પ્રદેશ નેતાઓ પણ પહોંચ્યા છે અને ધારાસભ્ય gopal italia છે તેઓ પ્રથમ વખત ધારાસભ્ય બન્યા બાદ હવે દિલ્હી આમ આદમી પાર્ટીના સુપ્રીમો arvind kejriwal મળવા પહોંચ્યા છે. પળે પળના અપડેટો દર્શક મિત્રો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાનાને રે.